Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. મેઘલ હાલો મેડીએ મારા ગોમડાની શેરીએ, મેઘલ હાલો મેડીએ મારા ગોમડાની શેરીએ, દલડાની ડેલીએ ઉતારો આપશું, મનડાની મેડીએ તમને રે રાખશું. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે અમારી બ્લોગ ચેનલમાં તમને સરસ મજાના ગીતો, રાહડા, ગરબા બધું જ સાંભળવા મળશે અને અમારી ફેમિલી શું કરે છે અને કેવું એન્જોય કરે છે તમામ વિગતો આ બ્લોગમાં તમને જોવા મળશે. તો અમારી બ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. Good morning.
Good morning. આવો, આવી ગયા. મને શોધતા શોધતા તમને કઈ ચેન પડતું જ નથી મારા સિવાય.
અરે, તારા સિવાય મજા જ આવતી નથી. તું નીચે નથી એટલે હું તરત જ ઉપર આવી ગયો કે વનિતા બારોટ ક્યાં છે યાર. તું એમ કે મારા વગર ચેન પડતું નથી, તો ઘરવાળી વગર ચેન પડે?
પાડવું જ પડે ને, શીખવું પડે, એવું થોડું ચાલે બધે.
બધી જગ્યાએ વનિતા બારોટ જોઈએ. જુગલ જોડી Rajdeep barot, વનિતા બારોટ, Rajdeep barot, વનિતા બારોટ.
આ તો પેલું એવું થયું છે કે મારા પપ્પાએ કઈ ટપાલી શોધ્યો પાછળ કઈ કઈ રીતે ફરવું એમ.
વર્ષોથી વનિતા આપણી જોડીને આપણી
ચાલી ચાલીને થાકી જવાય એવું કર્યું તમે તો.
પણ બધી વાત સાઈડમાં જવા દો, આજે તો કંઈક અલગ જ લાગો છે યાર.
જે છું એ જ છું, અલગ કઈ વરી.
અરે એમ નહીં, તમે તો ઘણા ટાઈમથી ડ્રેસ ને જીન્સ ને ટી શર્ટ ને આવું બધું પહેરતા, અત્યારે જે લાગો છો સાડીમાં.
આજે સાડીમાં ખાસ ડે છે ને એમાં ખાસ વાત એમ છે કે કમમાએ મને 5 સાડીઓ આપી, એટલે બધા જેમ જેમ ફેસ્ટિવલ આવશે એમ એમ પહેરી પહેરી નવી સાડી પહેરીને મંદિરે દર્શન કરવા જવાનું.
હમ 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 બરાબર બરાબર.
પછી વાત નંબર 2,
હમ હમ હમ
ધમાલે એમ કીધું, કિસી કો બતાના મત, હમ દોનો કી સિક્રેટ બાત હૈ.
હમ હમ
એ સિક્રેટ વાત હું નહીં બતાવી શકું, પણ આજે સાડી પહેરીને ધમાલ સાથે ફરવા જઈશ.
એટલે ધમાલે એ સિક્રેટ વાત છે, એટલે એના માટે તમે સાડી પહેરી. પણ આજે એકદમ પ્યોર ગૃહિણી લાગે છે વનિતા બારોટ, એકદમ જે ગૃહિણી કેવી હોય એવી લાગે છે, જોરદાર. કાળું ટપકું કરી દે.
નજર ના લાગે.
ના ના, આટલા દિવસ પછી તમને લાગવું જોઈએ ને હું ગૃહિણી ઘરમાં આવી છું.
તું આટલા વર્ષથી છું જોડે એટલે ગૃહિણી તો છું જ.
રસોઈ પરથી તો તમને લાગી જ ગયું હશે. તમારી મનપસંદ એક પછી એક પછી એક પછી વાનગી બનાવવા માંડી તમને ખુશ કરવા માટે.
બનાવે છે તારે. હું મોરલો તું ઢેલડી.
આજે તમને ખુશ કરવા માટે સાડી બી પહેરી લીધી.
હું મોરલો તું ઢેલડી. બાબા ઢેલડી મારા મલકમાં.
તો પછી
તો ફ્રેન્ડ્સ, ધમાલ ગયો છે સ્કૂલે અને આવી ગયો.
આ જો,
યાદ કર્યો તું 100 વર્ષનો થઈ. આ શું લાવ્યો?
અરે તમારી ફેવરેટ, એકદમ મીઠી અને મધુર આ પીળી, આને શું કહેવાય, ખજૂર.
જો મીઠી મધુર જો.
ઓ ભાઈ, પપ્પા,
કેમ ઓ ભાઈ એટલું બધું,
હા,
મમ્મી આજે સાડીમાં.
તું આટલો એમાં આટલો બધો આ મોઢું બોઢું ફાડી દઈને શું કરે યાર?
અરે ભાઈ, રોજ એને ખાલી ડ્રેસમાં જોઉં છું, કુર્તીમાં, ના મમ્મી આજે સાડી મસ્ત લાગે છે
એટલી બધી શું ખાસ વાત હતી આજે સાડીમાં?
આ મા દીકરાનો પ્રેમ જો.
સરસ લાગુ.
ભાઈ. હવે છે ને રોજ સાડી પહેર, મસ્ત દેખાય છે.
યાદ આવ્યું? કિસી કો બતાના મત,
મેં તો બતાવું.
અલા આ તમે આ શું કરી, તમે બધા શું આ કરે છે ધમાલ?
સિક્રેટ સિક્રેટ.
હે
એ અમારો કોડવર્ક છે
અરે એ અમારો કોડ વર્ડ છે.
શું પણ
બસ.
તમે એ બધું છોડો, આ ખાઓ યાર, એટલી મીઠી છે ને યાર.
આ ધમાલ ધોઈ નથી ધોઈ?
શું હવે આમ તો ધોઈ, હમણે મને ધોઈ આપી ત્યાં
આ સારું લા.
ધોઈને આપવા વાળું કોણ હતું?
વાહ
હે તમારું વાળ
છે ને ગજબ.
જોરદાર
ખાએગી ખાઓ, બીજ અંદર આ ગયા
ખાય.
ધમાલ, એકદમ જોરદાર લાવ્યો છે પણ મીઠી છે બહુ જોરદાર.
હે ને. બસ તો તમને લોકોને ભાઈ, આ તો ભાઈ તને
અહીં પૂછ અહીં
મીઠી છે, બહુ જ સરસ, મસ્ત લુકતી.
હું સ્કૂલથી આવતો હતો ને પપ્પા, તો મેં કીધું દેખાઈ તો લઈ લઈએ.
મારા દીકરા જેવી મીઠી છે. જોવા દે તો મીઠો જ દીકરો.
પૈસા
પૈસા મમ્મીએ આપ્યા હતા.
હા નાસ્તા માટે જે આપ્યા તે.
પૈસા હોય જ એની પાસે, તમારી પાસે પૈસા હોય જ.
ભૂખ નથી એટલે નતું ખાધું.
સરસ સરસ.
મેં કીધું દેખાઈ ગયું ફ્રૂટ તો લઈ આવ્યો.
બેટા શું કરે છે?
આ પપ્પા, હોમવર્ક મળ્યું છે સ્કૂલમાંથી, તો એ પૂરું કરી દઉં ને.
પણ પહેલાં જમવાનું કર પછી હોમવર્ક કર દીકરા. પહેલાં જમવાનું હોય.
જમવાનું શું બનાવ્યું
તારા પ્રશ્નો જ હોય શું બનાવ્યું શું જમવાનું એટલે જમવાનું હોય.
પપ્પા?
તાર મમ્મીએ બનાવ્યું હવે મને કંઈ ખબર છે?
જમવામાં શું બનાવ્યું? પનીર ટીકા?
તે ઓર્ડર આપ્યો હશે એ બનાવ્યું હશે. તારા મમ્મીને સવારે કંઈ કીધું તે?
ના.
તો બસ તો એની રીતે બનાવ્યું હશે. અને તારી એક જ બેટા ચોઈસ એક જ હોય, પનીર ટીકા પનીર ટીકા, બીજી કંઈક ચોઈસ કરવાની હોય.
અરે યાર, પણ એ વસ્તુ ભાવે છે તો એ કહું છું હું.
ભાવે એટલે બીજી બી ગ્રીન સબ્જીઓ ખાવાની હોય. પનીર ટીકા
ગ્રીન સબ્જીઓ શું ખાવું બોલો?
બહુ છે બધી સબ્જી.
પાલક પનીર.
હા, પાલક પનીર કે તો હું હમણાં તારા મમ્મીને કહી દઈશ, ભલે બીજું સબ્જી બનાવી દે, તારા માટે પાલક પનીર બનાવી દેશે.
ઓકે.
તો ફ્રેન્ડ્સ, વનિતા બારોટ આરામ ફરમાઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, સવારે વહેલા જાગવું પડે છે વનિતાને, કારણ કે ધમાલને મોર્નિંગ સ્કૂલ હોય એટલે સવારે વહેલા જાગે, નાસ્તો ધમાલ માટે બનાવવાનો, ધમાલની બેગ રેડી કરવાની, કપડાં રેડી કરવાના, આ બધું જ કરવાનું હોય. એટલે ફ્રેન્ડ્સ, વનિતા થાકી જાય એટલે અત્યારે 2 વાગે બપોરે તમામ કામ પૂરું કરીને એને સૂવા જોઈએ. એટલે અત્યારે વનિતા બારોટ ફ્રેન્ડ્સ આરામ ફરમાવી રહ્યા છે. ભાઈઓ, બાને વાગશે, બા બેઠા જો.
હો બા. અરે બાના મારા ઉપર વિશ્વાસ છે હે બાલી.
મારા દીકરા ઉપર તો 100%.
હા, 100% વિશ્વાસ છે કે વગાડશે એમ.
બાના વિશ્વાસ છે.
હા, માથું બાથું તોડી નાખશે.
ના, હું પરફેક્ટ જો.
હા હા, પરફેક્ટ મોઢા ઉપર જ લઈ જાય જો. હા હા, એટલે પરફેક્ટ બાને વિશ્વાસ છે ધમાલ ઉપર, તારા ઉપર. હા, મને બી વિશ્વાસ તો છે જ. હા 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 હા
હે ને, વાહ.
હા હા હા,
જડેજા બની જવાનું થોડા સમય માટે અને પછી ધોની.
ભાઈ વાગશે. બાને ધમાલ વગર મજા ના આવે ને બા.
હા હવે
મારા છોકરા હોય તો જ મજા આવે.
હા હા, એ સ્ટમ્પલું બમ્પલું વગાડે તો બી ચાલે.
ચાલે, ભલે ને તોડી નાખે તોય પણ દીકરા જોઈએ.
હા, એટલે હા, ભલે તોડી નાખે માથું તો એ દીકરા જોઈએ. હા, જો
રોહિત શર્માનો ફૂલ શોટ.
ખાવાનું ના હોય તો ચાલે,
ખાવાનું ના હોય તો ચાલે એમ, દીકરા જોઈએ.
પણ મારા દીકરા જોઈએ.
જોયું ધમાલ? બા શું કહે છે?
હા,
જમવાનું નહીં મળે, ખાવાનું નહીં મળે ચાલશે, મારા ધમાલ જોઈએ, દીકરા જોઈએ.
અરે બાલી ડોશી બહુ ડાઈ છે.
દેવભાઈ આવવાની તૈયારી થઈ ગઈ છે હવે. હા હા,
ઓહો,
રાહ જોઈ રહીશ મારા દીકરાની.
તો તો દેવભાઈને બી બેસાડી દઈશ અને શોર્ટ રમીશ ક્રિકેટ.
ઘડિયાળમાં જોયું.
બસ હવે બંધ કર,
કહે
બંધ કર ને કાહેવાળી.
પપ્પા, તમે તો ખજૂર ઉપર તૂટી પડ્યા છો યાર. આવું કરાતું હોય? હે, કરાતું હોય આવું?
મારી
ખા ખા જ કરો છો યાર, મારા માટે તો થોડી રાખો.
તારા માટે આ છે.
બસ આટલી.
દેવભાઈ ને બેને આ,
ઓહો,
મારી આ વન મેન શો.
ઓકે ચલો, આ તો મજાક કરું છું પપ્પા, તમારા માટે જ લાવ્યો છું સ્પેશિયલી. અને હું શું કહું છું પપ્પા, આ ખજૂર તમારી પ્રિય છે બરાબર, એટલે હું લાવ્યો. હવે મારી પ્રિય વસ્તુ પણ કરો ને કંઈક.
શું
એટલે તમે કહો તો હું કંઈ ફોર્સ નથી કરતો, આમ પૂછું છું ખાલી.
મને કહે તો ખબર પણ શું?
તમારી પ્રિય વસ્તુ લાયો તો મારી પ્રિય કોલ્ડ ડ્રિંક.
અલા, તું કેટલી વાર બોલી તમારી પ્રિય વસ્તુ લાવ્યો, પ્રિય વસ્તુ લાવ્યો, બોલ ને પણ હવે આગળ તો બોલ.
અરે કોલ્ડ ડ્રિંક લાવું?
ના, કોલ્ડ ડ્રિંક નહીં.
કેમ?
કોલ્ડ ડ્રિંકની તો હવે વાત કરતો જ નહીં, ચોમાસામાં બિલકુલ નહીં.
એસા અન્યાય ક્યું ક્યું ક્યું?
આ તારી ખજૂર પાછી લઈ જાય. બરાબર.
ના ભાઈ, ના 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 પપ્પા, આ તો ખાલી પૂછતો તો, પણ તમને ખબર નહીં પડે ને એ રીતે હું પી લઈશ.
તો
હો,
ધમાલ, જો મને ગરમ ના કરવો હોય ને તો કોલ્ડ ડ્રિંક.
તમે કોઈ દિવસ ઠંડા જ નથી થતા, તમે તો ગરમ જ હોવ છો.
પણ આજે જો મજાક નથી કરતો, આજે કોલ્ડ ડ્રિંક્સ નહીં.
ઓકે, સારું, કોઈ વાંધો નહીં, કાલે તો છે જ જલસા.
આજની તારીખમાં કોલ્ડ ડ્રિંક્સ નહીં એટલે નહીં, બસ. મારો દીકરો હોય તો માનીશ.
બસ રાત્રે 12 વાગે એની જ વાર, 12 વાગ્યા પછી સીધું.
તું તો માણસ શું? ફ્રેન્ડ્સ, ક્યારનો હું રેડી થઈ ગયો છું કે વનિતા બારોટને ધમાલ ક્યાં જવાના. હું પણ ગોગલ્સ બોગલ્સ પહેરીને રેડી થઈ ગયો છું, પણ એ લોકો એમની સિક્રેટ વાત જણાવતા નથી. અહીંયા દેવભાઈ બી આવી ગયા છે. દેવભાઈ,
બોલો.
હા હા, દેવભાઈ તમે આવી ગયા.
જો જો આ આવ્યો ને ધમાલ.
તું ક્યાંથી આવ્યો ભાઈ?
હું પેલા રૂમમાંથી આવ્યો.
દેવભાઈ, દેવ, મારી વાત તો સાંભળ.
પેલા રૂમમાંથી પણ. હું તો કોલેજ જઈને આવી. હા.
આ જે રહ્યા ને કંઈક સિક્રેટ સિક્રેટ ક્યારના તાર મમ્મીને બે સિક્રેટ સિક્રેટ કરે છે, મને કંઈ જણાવતા
હમ.
સિગરેટ સિગરેટ.
છે નહીં.
ભાઈ, શું વાત છે સિગરેટ?
જો દેવભાઈ, અમે જે પ્લાન કર્યું છે ને એ ના તો તમને કે તમને, હું કોઈને નથી કહેવાનું.
હમ. હમ.
અમારા બેનો પ્લાન છે એ અમે પૂરું કરશું કામ.
તો એ પ્લેન ચોપટ જ છે, કારણ કે સાંભળ, હું અત્યારે કોલેજ જઈને આવ્યો, બરાબર, ભણીને આવ્યો.
તો હું બી સ્કૂલ જઈને આવ્યો. હા,
તું સ્કૂલ જઈને આવ્યો, પણ ભણવાનું કરો. આ બધું બહાર હવે એક્ઝામ આવશે.
બરાબર છે,
એવું તમારે નથી આવવાની?
મારે તો ફર્સ્ટ સેમ પૂરું થશે પછી આવશે.
ભણવાનું કરો, ભણવાનું.
તો મારે કોલેજમાં શાંતિ છે.
ભાઈ, કોઈ આ પ્લાન ચોપટ નહીં કરી શકે. હું તો જઉં છું આજે ટ્યુશનની રજા પાડીને બહાર.
ભાઈ, ટ્યુશનની રજા નહીં.
હવે દેવભાઈ તો તને રજા પાડવા દેશે જ નહીં.
હું કોલેજ જઈને આવ્યો ને, હું કોલેજ જઈને આવ્યો.
પણ હું પાડીશ ને, દેવભાઈ નહીં પાડવા દે તો શું?
હું કોલેજ જઈને આવ્યો, આટલું કલાકો કલાકના લેક્ચરો હોય અમારે, દોઢ કલાક.
કેટલા કલાકના?
દોઢ કલાકનો એક લેક્ચર હોય.
કેટલા કેટલા લેક્ચર?
ત્રણ લેક્ચર ટોટલ. કેટલા કલાક થાય વિચારજો.
એ બધી વાત દેવભાઈ, એ બધી વાત બાજુ, બધી વાત બાજુમાં ધમાલ,
4.5 કલાક. હું 5.5 કલાક, 1 કલાક વધારે ભણું છું.
હવે ત્યાં શું પણ હવે કરાવ સ્કૂલ.
જોયું?
આજે તમારે ક્યાંય જવાનું નથી.
યા.
તો ફ્રેન્ડ્સ, ધમાલ અને વનિતાની જે સિક્રેટ વાત છે એ મને ખબર પડી ગઈ છે. એ લોકોને ફરવા જવાનું છે, એમની સાથે હું પણ જવાનું. જો મને નહીં લઈ જાય તો એમનો પ્લાન જે છે એ કેન્સલ.
તો આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.